અંકલેશ્વર ગણેશ સમિતિના સભ્યો અને ગણેશ મંડળો દ્વારા અંકલેશ્વરના કુંડોની ગણેશજીની પાંચસોથી વધુ મૂર્તિનું ભાડભૂત ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું અંકલેશ્વરમાં શ્રીજીની પ્રતિમાઓના વિસર્જન માટે ત્રણ સ્થળોએ કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા હતા જેમાં મંગળવારના રોજ શ્રદ્ધાળુઓએ આસ્થાભેર પ્રતિમાઓને વિસર્જિત કરી હતી કુંડોમાં વિસર્જિત કરાયેલી માટીની મૂર્તિઓ તો પીગળી ચૂકી હતી જ્યારે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ હજી ઓગળ્યા વિના રહી ગઈ હતી ત્રણેય કુંડમાં પાંચસો જેટલી પીઓપીની પ્રતિમાઓ ખંડિત બની જતાં ધાર્મિક લાગણી દુબાઈ હતી નદીના જળ દૂષિત ન થાય અને જળચરોને નુકસાન ન થાય તે માટે શ્રીજીની પ્રતિમાઓને કૃત્રિમ કુંડમાં વિસર્જિત કરવાની પરંપરા પંદર વર્ષ ઉપરાંતથી ચાલુ કરવામાં આવી છે દર વર્ષે ભરૂચ અને અંકલેશ્વરના શહેરી વિસ્તારમાં જ પ્રતિમાઓને કુંડમાં વિસર્જિત કરાય છે જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં હજી પણ પ્રતિમાઓને નદીમાં જ વિસર્જિત કરાતી હોય છે મંગળવારે વિસર્જન બાદ અંકલેશ્વરના ત્રણેય કુંડમાં પ્રતિમાઓ ખંડિત થતાં ધાર્મિક લાગણી દુબાઈ હતી ગણેશ યુવક મંડળના સભ્યોએ શ્રીજી મહોત્સવ પહેલાં મળેલ બેઠકમાં અધિકારીઓ સમક્ષ પ્રતિમાઓનું નદીમાં વિસર્જન કરવાની માંગ કરી હતી પરંતુ તંત્રએ તેમની માંગને નકારી કાઢી કૃત્રિમ કુંડમાં યોગ્ય વ્યવસ્થા કરવાની ખાતરી આપી હતી પણ છેવટે તો મૂર્તિઓ ખંડિત થઈ હતી સોશિયલ મીડિયામાં યુઝર્સે તંત્રના આવા વલણની આકરી ટીકા કરતા નદીમાં પ્રતિબંધ હોવા છતાં આખરે પાંચસો જેટલી પ્રતિમાઓને અંકલેશ્વર ગણેશ સમિતિના સભ્યો દ્વારા વહીવટીતંત્રને સાથે રાખી ફરીથી નદીમાં વિધિવત વિસર્જિત કરી ધાર્મિક લાગણી વધુ દુબાતી અટકાવી હતી